નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હાલના સમયમાં સતત 4થી 5 દિવસથી વરસાદી વાતાવરણ છે. ખૂબ સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે, એટલે અત્યારે વાતાવરણની અંદર અને જમીનમાં ભેજનું પ્રમાણ બહુ સારું છે અને આપણા વિસ્તારની અંદર મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. અને મગફળીની અંદર અત્યારે વરસાદનો વિરામ લેતા મગફળીના ફિલ્ડમાં આંટો મારતા આપણને કાળી ફૂગનું પ્રમાણ જોવા મળે છે, એટલે કે મગફળીની અંદર ભયંકર પ્રમાણમાં સુકારો જોવા મળે છે. તો એ સુકારોને અટકાવવા માટેનો એક જ ઇલાજ છે સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ છે એ 250 ગ્રામ 2.5 વીઘામાં નાખવાનું છે. એને વાપરવાની રીત છે કાળી માટી અથવા છાણિયું ગળતિયું ખાતર, છાણનું તાજું ખાતર નહીં, છાણનું ગળતિયું ખાતરની અંદર 250 ગ્રામ ફેરવીને અને 2.5 વીઘામાં નાખવાથી કાળી ફૂગનું અને સુકારાનું જબરજસ્ત રિઝલ્ટ મળે છે. તો મગફળીની અંદર સુકારા અને કાળી ફૂગનું સચોટ નિયંત્રણ એટલે સ્ટાર પ્રોટેક્ટ.